દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં અગારા ગામે શ્રી વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં અગાર ગામે શ્રી વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિબિરમાં ઉપસ્થિત વનવાસી પરિષદ જિલ્લા સંગઠન મંત્રી ઈશ્વરભાઈ રાઠવા, લીંબડીથી સિંગવડ તાલુકાના મુખ્ય કાર્યકર્તા છગનભાઈ ડામોર અને ઝાલોદ તાલુકાના વનવાસી કલ્યાણ પરિષદના મંત્રી કમજીભાઈ વસૈયા, વનવાસી કલ્યાણ પરિષદના અગારા ગામના કાર્યકર્તા છગનભાઈ સંગાડા વિશેષ ઉપસ્થિત. વડોદરા મહાનગરમાંથી કુંવરજીભાઈ પટેલ ઉદ્યોગપતિ અને ડોક્ટરોની ટીમ સાથે ભાઈઓ બહેનો મળી કુલ ચૌદ કાર્યકર્તાઓ સેવામાં ઉપસ્થિત રહ્યા અને અગાર ગામના અને આજુબાજુના વિસ્તારમાંથી બસો પચાસ જેટલા લોકોએ વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા આયોજિત ચિકિત્સા શિબિરનો મફત મેડિકલ કેમ્પનો લાભ લીધો. ડોક્ટરો દ્વારા કયા પ્રકારની સેવા આપવામાં આવી તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને મફત મેડિકલ કેમ્પનો લાભ મળતા લોકોમાં ખુશી જોવા મળી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી બડવાઈ, સિંગવડ, દાહોદ.